બસ બસ બસ, હાલો ઉભા રહો, આપણે ચર્ચા પૂરી કરી. હા, શાંતિ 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 શાંતિ, ઉભા રહો, આવી જાવ તો બધાને.
ગોપાલભાઈ, ક્યાંક તમને ગોપાલભાઈ, એક મારો પ્રશ્ન છે, હું ક્યાંક ભૂલી જઈશ એટલા માટે.
એ એ ભાઈ, બે મિનિટ ઉભા રહો ભાઈ, બે મિનિટ. ના ના, બે બે મિનિટ, ના ના ના, બે મિનિટ. પેલા શકુંતલાબેન ક્યાં છે? શકુંતલાબેન ક્યાં છે? સાંભળો સાંભળો, ક્યાં બેઠા છે? એમને બોલાવી લો ને ખાલી. એ મનોજભાઈ, એ મનોજભાઈ,
દર્શક મિત્રો જુઓ, અત્યારે જે ગોપાલ ઇટાલિયા
વડીલ પ્લીઝ બે મિનિટ. આ મનોજભાઈ, શકુંતલાબેન ક્યાં છે? હા, અહીં આવી જાય. એક મિનિટ, બધાને માહિતી આપી દે બેન. ભાઈ, થોડો રસ્તો કરી દો બેન માટે, બધા સાઈડમાં હટી જાઓ. બેન ચૈતરભાઈ મળીને આવ્યા છે એટલે આપણને માહિતી બધી આપી દેશે, બરાબર? એ આવવા દો ભાઈ, રસ્તો આપો. હા, આવી જાઓ, આવી જાઓ. અહીંયા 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 જ છે, અહીંયા જ છે.
આજે શકુંતલાબેન છે, અત્યારે જુઓ આ ચૈતરભાઈ વસાવાને મળીને આવ્યા છે, તેમની શું પ્રતિક્રિયા છે અત્યારે જાણવામાં આવશે.
આવી જાઓ, આવી જાઓ ભાઈઓ, થોડી ખુલ્લી જગ્યા રાખો બેનો માટે, ખુલ્લી જગ્યા.
થોડી આપ જોઈ શકો છો
અત્યારે જે ચૈતર વસાવા ભાઈ છે એમને મળીને આવ્યા છે.
પાછા આવી જાઓ, પાછા આવી જાઓ, આવી જાઓ. એ ભાઈ, બધા પાછા આવી જાઓ, ઊંચાઈ
દર્શક મિત્રો,
કહેવામાં
ઉપર રહેજો બેન, ઊંચાઈ ઉપર આવી
એમની
આવી રહી છે,
જાઓ.
સાથે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
શું કહેશો તે જાણીએ છીએ અત્યારે આપણે.
હા ભાઈ, ઘડીક બે ત્રણ બોલી લેવા. હાલો બેન, બધાને સંદેશ આપી દો સમાજને. થોડા પાછા ઉભા રહેજો. હા, તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે, બરાબર?
હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે. પછી ગોપાલભાઈ ને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા. ત્યાં અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા. તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો, એ આરોપી છે, તો તમે મોબાઈલ જપ્ત કરો છો તો પોલીસ પોલીસ કર્મીની આ એક ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની, છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લઈ લીધા. વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા ફરી પાછી આપણે વાતચીત કરીએ. ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલો આપ્યા. પછી અમે અમને મળવા માટેનો ટાઈમ આપ્યો. સાહેબ સાથે બેઠા, અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે, કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને કે પોલીસનો ઘેરાવો, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે. એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો, કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે. એ લોકો એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે. અને એ લોકો આપણને લાઠીચાર્જ કરીને બીવડાવે છે ને, આપણે કોઈએ બીવાની જરૂર નથી. આપણે જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર જ છે. એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે. એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે, એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું.
ઓકે.
અને અત્યારે એમને બરોડા જેલમાં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તેથી લઈ જાય છે, કેમ કે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે, એટલે એ લોકો પાછળના રસ્તેથી લઈને બરોડા અત્યારે બરોડા સબ જેલમાં લઈ જાય છે.
તો મેન મુખ્ય વાત,
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવામાં બે મિનિટ બે મિનિટ હું વડોદરાથી સ્પેશિયલ અત્યારે આવ્યો છું, is A media તરીકે નહીં, એક માણસાઈ તરીકે, કારણ કે મને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ
અરે ભાઈ વડીલ પ્લીઝ,
ભાઈ પરિવારને ફ્રી કરવાના છે, આવી જાઓ ને
વસાવા જે છે અત્યારે તે સાચા માટે લડવા લડી છે.
હાલો હાલો, આપણે આપણે
તમે સમજો સાહેબ મને.
મારી વાત સાંભળો ભાઈ, સાંભળો.
અરે વડીલ બે મિનિટ, અમારે જે વાત કરવાની કરવા દો યાર.
મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે. પોલીસે ચૈતરભાઈના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય, સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે, ત્યારે જજ સાહેબને પણ આ વાત યોગ્ય લાગી કે ચૈતરભાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે, એટલે એમના પાંચ દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે. જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે, એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે. એટલે કે સત્યની જીત થઈ છે, રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે. હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નતા, જે રીતે કલમો લગાવી છે એ રીતે, એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે, જે વડોદરા જેલમાં બે દિવસ રહેશે અને બે દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન હજાર ટકા મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચૈતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે. ચૈતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ, ગુજરાતની જનતા ઊભી છે, આપણને ગર્વ છે કે ચૈતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે. એક વખત નહીં, હજાર વખત પણ આવી જેલમાં જઈશું, પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું. હું ચૈતરભાઈના પરિવારને, ચૈતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે. હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે. ચૈતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે.
નીકળી ગયા.
આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે, એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું. ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું.
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને વડોદરાની પોલીસ કસ્ટડીમાં અત્યારે હાલ મોકલી દેવામાં આવી રહ્યા છે.
ચાલો
તેઓ જો અત્યારે
બે શબ્દ બોલો સાહેબ. હાલવા દેજો બહેનોને, હાલવા દો.
ખૂન થોડું કર્યું છે ચૈતર વસાવા એટલે વડોદરા લઈ જાય.
જય જોહાર.
ભાજપમાં જોડાયેલો માણસ હશે, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ પોલીસ નહીં પકડે. ભાજપમાં જોડાયેલો માણસ હશે, દારૂ વેચશે, જમીનો ઉપર કબજા કરી લેશે, ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે. પણ ભાજપમાં નહીં હોય અને ચૈતર વસાવા હશે, વિરોધ પક્ષમાંથી ધારાસભ્ય પણ હશે, જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવશે, જનતા માટે બોલશે, તો મામૂલી કેસમાં પણ પોલીસ એને પકડી અને જેલમાં પૂરી દેશે. આ ગુજરાતનો કાયદો છે.
શું કહેવાય છે?
મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ, ડ્રગ્સ વેચવાવાળા, દારૂ વેચવાવાળા, સરકારી અનાજ ખાઈ જવાવાળા, જમીનો પર કબજા કરવાવાળા, ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા, એની એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો? સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારે એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો? એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી લે? તો ગુજરાતની જનતા જોવે છે, જાણે છે, અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે.
ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસ આવી રીતે કરવામાં આવ્યા હતા. અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો નોંધાવો, અને કીધું કે તમે ભાજપમાં આવી જાઓ તો કેસો પરત ખેંચાઈ જશે અને ફરી
ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતો હતો. બધાને યાદ છે, અમે તો હતા જ ભેગા. એક ડગલું ભરે તો કેસ થઈ જતો હતો, જોરથી બોલે તો કેસ થઈ જતો હતો, ખાંસે તો કેસ થઈ જતો હતો. જેવા સી આર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે. એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપ માટેનો કાયદો અને એક આમ જનતા માટેનો કાયદો. ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ, બળાત્કાર કરો, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવો, કોઈ વાંધો નહીં, પાટીલ બચાવી લેશે, સંઘવી બચાવી લેશે. જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો પોલીસ તમને પકડી જાય. આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે? કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે. કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધું. ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે, પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય? તો ગુજરાતમાં બે કાયદા છે. ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે, ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો છે.
અચ્છા, જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે, તો આગામી સમયમાં આ તમે એફઆઈઆરની અલગ અલગ મુદ્દાઓ ટાંકીને ગયા, જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો, કેમ આટલી ગંભીર કલમો લગાવી?
જો એક બે વાત છે, અમે રાજકીય લડાઈ લડીએ છીએ, અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ છીએ. એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય, ઘડીક આ લખ્યું, ઘડીક આ કલમ, તે કલમ. જે દિવસે સરકાર બદલાઈ જશે એ દિવસે આજ પોલીસ વાળા, આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે. આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે, પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે છે. જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે, ચૈતરભાઈ જેવો ભણેલ માણસ, પ્રવીણ રામ જેવો ભણેલ માણસ, રાજુ કરપડા જેવો માણસ, ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે, સાચી કલમ લગાવશે. આજ બુટલેગરોના કહેવાથી ખોટી કલમ લાગે.
એટલે મારો પ્રશ્ન, તમે જ્યારે અહીંયા આવ્યા હતા એટલા તો તમને અટકાવવામાં આવ્યા, પોલીસ સાધન તમારી અટકાવવામાં આવી, અહીંયા આવ્યા તમને અંદર જવું છે, જવા દેવામાં નથી આવ્યા, તો કઈ રીતે જોઈ રહ્યા છે? એક તરફ આપણે લોકશાહી
કઈ રીતે જોવું જોઈએ? તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો? કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે? કઈ કલમ, શું નામ છે, કઈ સાલમાં કાયદો બન્યો? તમે પોલીસને પૂછો ને, મને શું કામ પૂછો? મેં એમ કીધું હું વકીલ છું, હું અદાલતમાં જાઉં છું, એ મારો અધિકાર. પોલીસ કોણ છે મને પૂછવા વાળા કે કોના વકીલ છો ને કોના નથી? હું ગમે એનો વકીલ હોઉં, હું આરોપીનો વકીલ છું, હું ફરિયાદીનો વકીલ છું, હું સાક્ષીનો વકીલ છું, હું પંચોનો વકીલ છું. પોલીસને શું લેવા દેવા? એવું કોણે એને હક આપ્યો પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છે? અને અદાલત કોની છે? ભાજપની અદાલત છે કે સરકારની અદાલત છે? અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે? પોલીસ સ્ટેશને આવવા દેતા નથી, મામલતદાર ઓફિસે આવવા દેતા નથી, પ્રાંતમાં ઘૂસવા દેતા નથી, સડકો પર ઊભા રહેવા દેતા નથી. અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી, તો જવાનું ક્યાં? બુટલેગરો પાસે, બંગલમમાં જવાનું? એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં, આ કઈ હદની તાનાશાહી છે? અને જનતાને વિનંતી છે કે જનતા આત્મા જગાડે પોતાનો કે આ શું હાલે છે. ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી ઓળખતું? છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ. ગોપાલ શું છે? એડવોકેટ છે, વિસાવદરની જનતાએ જનપ્રતિનિધિ બનાવ્યો છે, બધાને ખબર છે, પછી કેવી રીતે રોકવાના? તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણીય હોદ્દો ધરાવતો વ્યક્તિ છે, તો ગુજરાતની જનતા વિચારે, ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે? શું આ વ્યાજબી છે? શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે? તો એ મારી જનતાને અપીલ છે કે જાગો, વિચારો, આત્માને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં.
ગોપાલભાઈ, અન્ય એક વકીલ પણ કોર્ટમાં આવ્યા હતા, તે દરમિયાન પોલીસ દ્વારા અંદર નતા જવા દેવામાં આવ્યા, દંડવત પ્રણામ કર્યા અને હર્ષ સંઘવીને ફોન કર્યો, ત્યારબાદ અંદર જવામાં આવ્યા. તેમને જવા દીધા.
એનો અર્થ તો એવો થયો ને કે હર્ષ સંઘવી કાયદો ખિસ્સામાં લઈને ફરે છે, એનો અર્થ તો એવો થયો. એટલે અદાલતમાં જવાનું સંઘવીને પૂછવાનું, કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી. કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું, ના પડે ના જવા દેવાનું. પણ હવે સંઘવીને પૂછીએ અને સંઘવી કહેશે તો જ જવા દેવાનો, એનો અર્થ તો એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી, હવે લોકશાહી નથી, સંઘવીશાહી આવી ગઈ ગુજરાત. ચાલો.
ખૂબ આભાર. હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, તેમની સાથે ઘણી સંખ્યામાં.
ચાલો.